નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ ચાર HTMLમાં યાદી અને કોષ્ટકનો ઉપયોગ આ પ્રકરણની ચર્ચા કરીશું. આ પ્રકરણમાં HTMLની મુખ્ય બાબત યાદી અને કોષ્ટક તેમજ ફ્રેમ આપેલું છે. આજે આપણે ફક્ત યાદી એટલે શું, ક્રમિક યાદી, અક્રમિક યાદી અને વર્ણનાત્મક યાદી વિશે ઉદાહરણ સહિત સૈદ્ધાંતિક અને પ્રાયોગિક સમજ મેળવીશું. તો ચાલો, પ્રકરણ ચાર HTMLમાં યાદી અને કોષ્ટક. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર તમે નોટબુકમાં તમે જે લખો છો એમાં મુદ્દા પ્રમાણે તમારે લખવાનું હોય છે, તો ઘણા વિદ્યાર્થી મિત્રો સ્ટાર કરશે, ઘણા એરોની નિશાની કરશે, ઘણા એક બે ત્રણ નંબર આપશે. તો આ જે છે એને યાદી તરીકે આપણે ઓળખીએ છીએ અથવા તો બુલેટ્સ કહીએ છીએ. ઘણી વખત માહિતીના વિવિધ મુદ્દાઓ સ્વરૂપે રજૂ કરવાની જરૂર પડે છે. આ વિવિધ મુદ્દાઓને ફકરા સ્વરૂપે સળંગ લખવાને બદલે ક્રમિક સંખ્યા સહિત કે તેના વગર મુદ્દાઓ સ્વરૂપે લખવામાં આવે છે. માહિતીને મુદ્દાઓ સ્વરૂપે લખવાથી રજૂઆતમાં સ્પષ્ટતા આવે છે અને વાચકોને વાંચવામાં અને સમજવામાં સરળતા રહે છે. એ આપણે કરીએ જ છે, બરાબર છે? હવે આ જે અહીં યાદી છે એ યાદી ત્રણ પ્રકારની છે: અક્રમિક યાદી, ક્રમબદ્ધ યાદી અને વર્ણનાત્મક યાદી. અક્રમિક યાદીને આપણે કહીશું અનઓર્ડરેડ ઓર બુલેટ લિસ્ટ અને ક્રમબદ્ધ યાદીને નંબર્ડ ઓર ઓર્ડરેડ લિસ્ટ, વર્ણનાત્મક યાદીને ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટ તરીકે ઓળખીએ છીએ. હવે અક્રમિક યાદી, તો આ યાદીમાં કોઈ ચિહ્ન વડે યાદીના મુદ્દાને દર્શાવાય છે અને આ ચિહ્નને આપણે બુલેટ પણ કહીએ છીએ. HTMLમાં અક્રમિક યાદી તૈયાર કરવા માટે આપણે યુએલ અને સ્લેશ યુએલ ટેગનો ઉપયોગ કરીએ છીએ. યાદી સ્વરૂપની માહિતીને મથાળું દર્શાવવા માટે એલએચ તથા સ્લેશ એલએચ ટેગનો ઉપયોગ આપણે કરીએ છીએ અને યાદીના જે દરેક મુદ્દાઓ છે એને એલઆઈ અને સ્લેશ એલઆઈ ટેગની જોડીને અંદર દર્શાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આની વધારે સમજૂતી તમે જ્યારે પ્રેક્ટિકલ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. યુએલનું પૂરું નામ છે અનઓર્ડરેડ લિસ્ટ, એલઆઈનું પૂરું નામ છે લિસ્ટ આઇટમ, એલએચનું પૂરું નામ છે લિસ્ટ હેડર. હવે યુએલ ટેગની સાથે આપણે ટાઈપ ગુણધર્મનો ઉપયોગ કરવાના છે. તો આ જે ટાઈપ ગુણધર્મ છે એનો ઉપયોગ ચિહ્ન કેવા પ્રકારનું મૂકવું છે તેને દર્શાવવા માટે થાય છે. અહીં આપણે યુએલને ત્રણ કિંમત આપી શકીએ છીએ: ડિસ્ક, સ્ક્વેર અને સર્કલ. જેમાં ડિસ્ક છે તે ભરેલું ગોળ, સ્ક્વેર છે તે ભરેલું ચોરસ અને સર્કલ છે તે ખાલી સર્કલ એટલે કે ખાલી વર્તુળની નિશાની જ હોય છે. અને અક્રમિક યાદી પૂર્વ નિર્ધારિત રીતે ભરેલા ગોળ સ્વરૂપે જ દર્શાવવામાં આવે છે.
અક્રમિક યાદીને ભરેલા ગોળ સ્વરૂપે જ્યારે દર્શાવવાનું હોય છે ત્યારે આપણે ફક્ત યુએલ લખીશું તો પણ ભરેલું ગોળ આવશે, અથવા તો તમે U L type equal to disc લખશો તો પણ ભરેલું ગોળ આવશે. બાય ડિફોલ્ટ ભરેલા ગોળ સ્વરૂપે જ યાદી તમને દર્શાવવામાં આવશે. પણ જ્યારે આપણે બદલવું હોય એની નિશાની ત્યારે યુએલની સાથે ટાઈપ ગુણધર્મનો ઉપયોગ કરીએ છીએ, તો U L type equal to circle કરીશું તો ખાલી સર્કલ આવશે અને U L type equal to square કરશું તો ભરેલું ચોરસ દર્શાવવામાં આવશે. એ પ્રમાણે યાદી દર્શાવવામાં આવશે. હવે જોઈએ ક્રમબદ્ધ યાદી. ક્રમબદ્ધ તો એના નામ પ્રમાણે જ કે ક્રમમાં જ લખાયેલી આવશે યાદી. ક્રમબદ્ધ યાદીમાં બુલેટ્સને બદલે ક્રમ ધરાવતા મુદ્દાઓ હોય છે. એચટીએમએલમાં ક્રમબદ્ધ યાદી બનાવવા માટે આપણે ઓએલ અને સ્લેશ ઓએલ ટેગનો ઉપયોગ કરીશું. યાદીના દરેક મુદ્દાને એલઆઈ અને સ્લેશ એલઆઈ ટેગની વચ્ચે આવરીને દર્શાવાય છે. આ ટેગમાં પણ જ્યારે આપણે ટાઈપ ગુણધર્મનો ઉપયોગ કરશું તો એ ટાઈપ ગુણધર્મ ક્રમાંકને જુદા જુદા સ્વરૂપે દર્શાવવા માટે થાય છે. અહીં ઓએલનું પૂરું નામ છે ઓર્ડર ડેટ લિસ્ટ. એલઆઈનું તમને આગળ કહ્યું જ છે લિસ્ટ આઇટમ. હવે ઓએલને ઓએલ જે છે એના જે ટાઈપ ગુણધર્મ છે એને આપણે પાંચ કિંમત આપી શકીએ છીએ. એક તો અરબી આંકડાઓ એટલે કે વન ટુ થ્રી, અંગ્રેજી મોટા અક્ષરો એટલે કે કેપિટલ એબીસીડી, અંગ્રેજીના નાના મૂળાક્ષરો એટલે સ્મોલ એબીસી, રોમન મોટા અંક એટલે રોમન અંકને આપણે આઈ દ્વારા દર્શાવીએ છીએ, તો અહીં કેપિટલ આઈ, રોમન મોટા અંકો માટે કેપિટલ આઈનો ઉપયોગ કરશું, કેપિટલ આઈ અને વી. રોમન નાના અંકો એટલે સ્મોલ આઈનો ઉપયોગ કરીશું. હવે સામાન્ય રીતે આપણે જ્યારે ક્રમબદ્ધ યાદી દર્શાવીએ છીએ તો એ પહેલો અંક અથવા પહેલા અક્ષરથી જ શરૂ થાય છે, પરંતુ ટેગના એટ્રીબ્યુટનો ઉપયોગ કરીને યાદીનો શરૂઆતનો અંક આપણે બદલી પણ શકીએ છીએ. ઉપર દર્શાવેલી કિંમતનો ઉપયોગ આપણે વેબપેજમાં નીચે મુજબ કરી શકીએ છીએ. તો અહીં ઓએલ, ખાલી તમે ઓએલ લખશો તો પણ વન ટુ થ્રી આવશે અને O L type equal to one તમે લખશો તો પણ તમને વન ટુ થ્રી પ્રમાણે યાદી જોવા મળશે. હવે O L type equal to capital A એટલે કેપિટલ એમાં યાદી દર્શાવશે. O L type equal to small a તો સ્મોલ એમાં યાદી દર્શાવશે. O L type equal to capital I એટલે રોમનમાં તમને મોટા અક્ષરમાં રોમનમાં તમને જોવા મળશે યાદી. O L type equal to small I એટલે નાના રોમનમાં તમને યાદી જોવા મળશે. હવે યાદીનો જે શરૂઆતનો અંક બદલવો છે તો એના માટે અહીં મેં આપ્યું છે O L type equal to A, એટલે તમારી જે યાદી છે એ યાદી કયા સ્વરૂપે દર્શાવશે? કેપિટલ એબીસીડી પ્રમાણે.
પણ અહીં સાથે મેં લખ્યું છે start, start equal to ten. એટલે શું કે કેપિટલ એબીસીડીમાં તો આપણી યાદી તૈયાર થશે, પણ શરૂઆત ક્યાંથી થશે? એબીસી એવી રીતે નહીં, પણ અહીંયા સ્ટાર્ટ મેં દસ લખ્યું છે. એટલે જુઓ, A B C D E F G H I અને જે. તો દસમો જે અંક છે આપણો, ત્યાં કઈ આવે છે? એબીસીડીનો કયો અક્ષર આવે છે? જે. એટલે શરૂઆત ક્યાંથી થશે? જેથી થશે. ત્યાર પછી આવે છે વર્ણનાત્મક યાદી. જ્યારે યાદીની સાથે વર્ણન પણ દર્શાવવાનું હોય છે ત્યારે વર્ણનાત્મક યાદીનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ યાદીની માહિતી જે છે તે બે ભાગમાં વહેંચાયેલી હોય છે, કે એક ભાગમાં એનું નામ હોય છે અને બીજા ભાગમાં એની વ્યાખ્યા હોય છે. આ યાદીમાં નામ જુદું પડે તેવું દર્શાવવા માટે ડીએલ અને સ્લેશ ડીએલનો ઉપયોગ થશે. વર્ણનાત્મક યાદી બનાવવા માટે ડીએલ અને સ્લેશ ડીએલ ટેગનો આપણે ઉપયોગ કરીશું. વર્ણનાત્મક યાદીના દરેક નવા મુદ્દાના મથાળાને ડીટી અને સ્લેશ ડીટી ટેગની મદદથી દર્શાવવામાં આવે છે તથા ટેગ મુદ્દાનું જે વર્ણન છે એ મુદ્દાનું વર્ણન ડીડી અને સ્લેશ ડીડી ટેગના ઉપયોગથી કરીશું. તો અહીં ડીએલનું પૂરું નામ છે ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટ, ડીટીનું પૂરું નામ છે ડેફિનેશન ટર્મ અને ડીડીનું પૂરું નામ છે ડેફિનેશન ડેટા. હવે આવે છે નેસ્ટેડ યાદી. તો વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર ઘણીવાર આપણને એક યાદીની અંદર બીજી યાદી સમાવવાની જરૂરિયાત ઊભી થાય છે, તો ત્યારે કોઈ એક યાદીમાં અન્ય યાદી ઉમેરીને દર્શાવવાની જે રીત છે એને આપણે યાદીનું નેસ્ટિંગ અથવા નેસ્ટેડ યાદી આપણે કહી શકીએ છીએ. આ નેસ્ટેડ યાદીમાં પ્રથમ યાદી અને તેની અંદર જે દર્શાવેલી બીજી યાદી છે એનો પ્રકાર જરૂરી નથી કે એક જ હોય, એનો પ્રકાર જુદો જુદો પણ હોઈ શકે છે. એ મેં તમને અહીં ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે. તો જુઓ, અહીં ઉદાહરણમાં આપ્યું છે, બે વસ્તુ લાવવા કીધું છે ઘરેથી કે ભાઈ શાકભાજી અને કરિયાણું લઈ આવજો. તો આપણે શાકભાજી અને કરિયાણાને આપણે ઓઇલ લીધું છે. ત્યાર પછી શાકભાજીમાં કયા કયા શાકભાજી લાવવાના છે? તો ટીંડોળા, બટાકા, ટામેટાં અને રીંગણ. તો એને આપણે દર્શાવ્યું છે એ બી સી ડી. અને કરિયાણાને આપણે મીઠું, આમચૂર પાવડર અને ચેવડો, એની આગળ આપણે ખાલી સર્કલ લીધું છે. આમ યાદી અહીં તમે જુઓ તો ઓઇલનો પણ ઉપયોગ થયો છે, O L type equal to capital A એટલે કેપિટલ એબીસીડીનો પણ ઉપયોગ થયો છે અને યુએલનો પણ ઉપયોગ કર્યો છે.